આવી રીતે કટિંગ કરવાનું હોય છે. ફેમિલી, આવી રીતે જે પાંચે પાંચ પોઈન્ટમાં જેટલી આવે ને એટલી ફિક્સ કરી અને બધી સળીઓ અંદર નાખી દેવાની. આપણે ગેસ પહેલાં ચાલુ કરી લેવાનો અને ફ્લેમ ધીરી રાખવાની, ફ્લેમ એકદમ ફૂલ નહીં રાખવાની. જય માતાજી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં જશો? તો આપણે એક ફરી વ્લોગ ચાલુ કરી દીધો છે અને આજે એક જુગાડ વિશે આપણે વાત કરવાની છે. અને જુગાડ સાવ ફ્રીમાં થઈ જાય એવો જુગાડ છે, આપણે એમાં કંઈ ખર્ચો કરવાનો નથી અને વેસ્ટમાંથી બેસ્ટ કહીએ તો પણ ચાલે. જુગાડ આપણે આનો કરવાનો છે, સાવેણાનો જુગાડ કરવાનો છે. આજે સવારે જ વિચાર આવ્યો છે. આ આપણે બધાને, આપણે તો મતલબ કે મહિલાઓને બધાને સવારના પોરમાં આનું કામ પડતું જ હોય છે સાવેણાનું. અને ઘણી મહિલાઓને તકલીફ હોય છે સાવેણો પકડવામાં, ખાલી ચડતી હોય, કેમ કે વધારે જાડાઈ હોય છે સાવેણાની, તો ઘણી મહિલાઓને તકલીફ પડતી હોય છે કે આ લાંબુ ફર્યું હોય વારવામાં ને એમાં ઘણાને તકલીફ પડતી હોય. તો એ માટે એક જુગાડ છે, હું તમને આગળ બતાવું કે કઈ રીતે સાવેણો બનાવીએ વેસ્ટમાંથી બેસ્ટ. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. અને ખાવ સસ્તામાં, એટલે સસ્તામાં કાંઈ મફતમાં જ લ્યો ને એ આપણે જુગાડ થઈ જાય એમ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, વિડીયોને સ્કીપ ન કરતા. તો હું તમને આગળ વિડીયોમાં બતાવું. તો એ જુગાડ આપણે આ બોટલ દ્વારા કરવાનો છે. આ બોટલ દ્વારા આપણે આ નાની બોટલ લીધી છે અને કોઈ મોટી બોટલ લેવી હોય તો લઈ શકે છે. અને આગળ હું તમને બતાવું કે આનો કઈ રીતે આપણે ઉપયોગ કરીએ છીએ બોટલનો. તો મેં તમને કીધું એમ મહિલાઓને સૌપ્રથમ સવારમાં ઉઠીને નાનું મોટું જે કામ કરવાનું હોય સાફ સફાઈનું, એમાં આની જરૂર પડતી હોય છે. આની જરૂર ખાસ પડે છે. આને આપણે કહીએ છીએ સાવેણો કહીએ છીએ. અને સાવેણાની જરૂર તો બધા મહિલાઓને પડે જ છે, કેમ કે સવારમાં ઉઠીને સાફ સફાઈનું કામકાજ કરવાનું હોય છે. હવે એમાં મહિલાઓ બધાને આ આ દોરી બાંધેલી હોય છે. દોરી ઘણો થોડો ટાઈમ થાય દોરી તૂટી જાય, દોરી ઢીલી પડી જાય, એવું બધું પ્રશ્ન થયા કરે છે. પછી એની વચ્ચે લાકડું રાખવાનું ને એવી બધી પ્રોસેસ કરવી પડે એના માટે ટાઈટ કરવા માટે ને એ બધી જાજી પ્રોસેસ કરે છે. પછી એ થઈ જાય છે આવી રીતે એક પટ્ટી થઈ જાય છે સાવેણાની, એટલે એમાં વારવાનું સરખું ફાવે નહીં. અને પછી એવી રીતે આમ ફેલાવવો પડે છે સાવેણો. એવી ઘણી પ્રોસેસ કરતા હોય. એ બધી પ્રશ્નનો સોલ્વ હું તમને આગળ વિડીયોમાં બતાવી દઉં, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. અને સૌપ્રથમ આપણે એક સાવેણો લઈ લીધો છે અને એક આ બોટલ લઈ લીધી છે. હવે આ બોટલની અંદર ઉપર જે પાંચ પોઈન્ટ આપેલા છે, એક બે ત્રણ ચાર અને પાંચ, આ પાંચ પોઈન્ટ આપેલા છે ને, એ પાંચ પોઈન્ટને આપણે પહેલા કટિંગ કરવાનું છે. આ ચાકુ લઈ લીધું છે અને ચાકુથી આપણે પાંચ પોઈન્ટને આ કટિંગ કરવાના છે. જે ઉપરના પાંચ પોઈન્ટ છે ને એ પાંચ પોઈન્ટને આપણે કટિંગ કરી લઈએ. આપણે જે પાંચ પોઈન્ટ કટિંગ કરવાના છે, જે એક બે ત્રણ ચાર અને પાંચ પોઈન્ટ કટિંગ કરવાના, જો આવી રીતે. જો આવી રીતે કટિંગ કરવાના હોય છે. જો અહીં વચ્ચેનું નહીં કાપવાનું, પાછું આ પોઈન્ટ કાપી નાખવાનું.
તો આવી રીતે થોડી ઘણી જગ્યા રાખવાની, એટલે પોઈન્ટ જ આપણે કાપવાના છે ઉપરના, એટલે આખે આખું ગોળ ન કપાય જાય એનું ખાસ ધ્યાન રાખવું. આવી રીતે પાંચ પોઈન્ટ આવી રીતે કાપવાના આપણે, જો આવી રીતે. એટલે એમાં પછી એક, બે, ત્રણ, ચાર અને પાંચ, પાંચ પોઈન્ટ આપણે કાપી લીધા છે. અને હવે આપણે એમાં સાવ સાદી રીતે જે આ સાયણો આપણે લીધેલો છે એને આપણે છોડી નાખવાનું પહેલા. અને આ બધી હરી આપણે છે ને ભેગી કરી આવી રીતે, અને જ્યાં પોઈન્ટ કરેલા છે ને એ પોઈન્ટની અંદર એક એક પોઈન્ટમાં જેટલી હરી એકદમ ફિક્સ આવી જાય, એક પોઈન્ટમાં જેટલી હરી આવી જાય ને એકદમ દાબીને ભરી દેવાની. જો આવી રીતે પહેલા થોડી વધારે લઈ લેવાની, પછી એક બે કરી કરીને એની અંદર જવા દેવાની. પાંચે પાંચ પોઈન્ટમાં એ જ પ્રોસેસ કરવાની છે. તો જો કમ્પ્લીટ આપણે જેટલી બધી બધા ઓલામાં જેટલી જેટલી સળી આવતી હતી એ આપણે બધામાં સળી નાખી દીધી છે પાંચે પાંચ પોઈન્ટમાં. જો આવી રીતે પાંચે પાંચ પોઈન્ટ છે એના પાંચે પાંચ પોઈન્ટમાં આપણે એમાં સળી નાખી દીધી, જેટલી આવતી હતી ને એટલી પીસો પીસ. અને હવે આપણે આ પ્લાસ્ટિક આનું છે એ કાઢી નાખી. તો હવે આગળની પ્રોસેસ એ કરવાની છે આપણે. લગભગ બધાને મોસ્ટ ઓફના ઘરે કોક હવે બાકી હોય, બાકી બધાના ઘરે અત્યારે ગેસનો ઉપયોગ કરે જ છે બધા. તો આગળની પ્રોસેસ હવે આપણે ગેસ પાસે જઈને કરશું આપણે. હું તમને આગળ બતાવું કે કઈ રીતે એની પ્રોસેસ કરવાની છે. ગેસ ઉપર રાખી અને આને આ ધીમા ફ્લેમ ઉપર આને ગરમ કરી નાખવાનું છે, એટલે એકદમ એની રીતે સકળાઈ જાય. હું તમને આગળ વિડીયોમાં બતાવું. હાલો, તો આપણે આ બધી સળી અંદર ફિલ કરી દીધી છે પહેલા. અને હવે આપણે બધા એની ઘરે ગેસ તો હોય જ છે, એવું તો નથી અત્યારે લગભગ કોક એવું હોય કે જેની પાસે ગેસ ન હોય. આપણે ગેસ પહેલા ચાલુ કરી લેવાનું અને ફ્લેમ ધીરી રાખવાની, ફ્લેમ એકદમ ફૂલ નહીં રાખવાની, જો આટલી રાખી મીડિયમ. અને આ બોટલને આખી આપણે ગરમ કરવાની છે. અને જોજો કઈ રીતે આખે આખો સાયણો બની જાય.
જો આવી રીતે એકદમ હકોડે વેક્યુમની જેમ એકદમ હકોડાઈ જાય છે અને બધા અલગ અલગ થઈ જાય. જો પોઈન્ટ આખે આખા અલગ પોઈન્ટ થઈ જાય, પાંચે પાંચ પોઈન્ટ અલગ થઈ જાય, પાંચે પાંચ પોઈન્ટ અલગ થઈ જાય છે. અને એકદમ તમે ગરમ કરી લો પછી તમે ખેંચો તોય આ બારોબાર નથી નીકળતી. અને પકડવામાં પણ એકદમ સહેલું. જો કેવડો સાવણો કેવડો જાડો હોય, બાકી આની જાડાઈ જો તમે અને અહીંની જાડાઈ જો તમે, આ એકદમ આપણે પકડવો હોય એટલે એકદમ ઈઝી થઈ જાય પકડવા માટે. તો આજનો જુગાડ એવો જ હતો. જો ફેમિલી તો આવી રીતે આખો સાવેણો બનીને તૈયાર થઈ જાય છે. જો એક પણ રૂપિયાનો ખર્ચા કર્યા વગર. આ તો આપણે શું છે, આ શીશાની જે પ્લાસ્ટિક હતું એ છે ઉપર, બાકી એકદમ પ્લેન થઈ જાય. જો પકડવાનું હમું પડે એકદમ અને સાવેણો પણ ખુલ્લો રહે. જો પાંચે પાંચ પોઈન્ટ પણ અલગ અલગ આવી રીતે છે આખે આખો સાવેણો. ના ઉપયોગી વસ્તુ છે એટલે બધાએ તમારી તમારી હારે શેર કરી છે.